મિત્રો, કચ્છના ભચાઉ વિસ્તારમાં બુટલેગર અને પોલીસ વચ્ચે રેસિંગના હિન્દી ફિલ્મને ટક્કર મારે તેવા દ્રશ્યો સર્જાયા હતા. બાતમીના આધારે કુખ્યાત બુટલેગરને પકડવા ચોપડા બ્રિજ પાસે નાકાબંધી કરીને રાહ જોતી પોલીસની વેન ઉપર બુટલેગરે કાર ચડાવી હત્યાનો પ્રયાસ કર્યો હતો. ગુજરાતમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી બુટલેગર સાથે ઝડપાયા બાદ દારૂબંધી પર સવાલો ઉઠી રહ્યા છે. નીતા ચૌધરીની ધરપકડથી દારૂબંધી પર એક કાળો ધબ્બો લાગ્યો છે. હવે એ સવાલ છેડાયો છે કે કચ્છના ભચાઉમાં દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલી સીઆઈડી કોન્સ્ટેબલ નીતા ચૌધરી કોણ છે? જોકે નીતા ચૌધરી પહેલીવાર ચર્ચામાં નથી આવી. અગાઉ તેનો હેલિકોપ્ટર ઉડ્યાનો વિડીયો પણ સામે આવ્યો હતો. નીતા ચૌધરી વર્ષ 2015માં ગુજરાતના પોલીસ વિભાગમાં જોડાઈ હતી. હાલમાં તે પોલીસ કોન્સ્ટેબલ છે અને ગાંધીધામમાં સેવા આપી રહી છે, પરંતુ ડેપ્યુટેશનથી સીઆઈડી ક્રાઇમમાં ફરજ પર મૂકવામાં આવી હતી. અગાઉ એલસીબી પર તેને ડ્યુટી આપવામાં આવી હતી. નીતા ચૌધરીની ઇન્સ્ટાગ્રામ પર સારી ફેન ફોલોવિંગ છે. ઇન્સ્ટાગ્રામ પર ચૌધરી નીતા નામના એકાઉન્ટમાં ઘણા વિડીયો અને તસવીરો છે અને તે ખૂબ જ વૈભવી જીવન પસાર કરી રહી છે, જેની ઘણી તસવીરો સોશિયલ મીડિયામાં સામે આવી છે. ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ. મિત્રો, કચ્છ પોલીસે ધરપકડ કર્યા બાદ તેને જ્યારે મીડિયા સમક્ષ રજૂ કરાઈ ત્યારે તેના ચહેરા પર કોઈ પછતાવો ન હતો. નીતા ચૌધરી કચ્છના ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે તૈનાત છે. નીતા ચૌધરી ચાલુ કારમાં દારૂ પીતી જોવા મળી હતી. નીતા ચૌધરી ક્યાંથી, કેવી રીતે પકડાઈ? મિત્રો, રવિવારે રાત્રે ભચાઉ પોલીસને બાતમી મળી હતી કે ભચાઉ નજીક સફેદ રંગની થાર કારમાં કેટલાક લોકો દારૂની હેરાફેરી કરી રહ્યા છે. માહિતી મળતા ટીમ એક્ટિવેટ થઈ ગઈ અને શહેરના ચોપડવા પાસે સફેદ રંગની થાર જોવા મળી હતી, જેમાં બુટલેગર યુવરાજસિંહ સાથે નીતા ચૌધરી બેઠી હતી અને તે દારૂ પી રહી હતી. પોલીસ કર્મીઓ કારની નજીક પહોંચ્યા કે તરત જ ડ્રાઈવરે તેમને કચડવાના ઈરાદે થાર ભગાવી મૂકી હતી, પરંતુ પોલીસ કર્મીઓએ કોઈ રીતે પોતાનો બચાવ કર્યો હતો અને પછી ડ્રાઈવરે તેજ ગતિએ થાર ભગાડી હતી. પોલીસે કર્યું કાર પર ફાયરિંગ. મિત્રો, બાદમાં થાર કારને રોકવા માટે અન્ય પોલીસ કર્મીઓએ કારની પાછળ ફાયરિંગ કર્યું હતું, જેને કારણે થાર અટકી અને ચારે બાજુથી તપાસ કરતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. દારૂની હેરાફેરી કરનાર યુવરાજસિંહ સાથે એક મહિલા પોલીસકર્મી પણ કારમાં બેઠી હતી. કારની અંદર મળી દારૂની બોટલો. મિત્રો, ધરપકડ કરાયેલ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી છે, જે પૂર્વ કચ્છના ગાંધીધામમાં સીઆઈડી ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં તૈનાત છે. પોલીસે થાર કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી છે. મહિલા કોન્સ્ટેબલ સાથે ઝડપાયેલા દારૂની હેરાફેરી સામે 16થી વધુ ગુના નોંધાયેલા છે.
હિસ્ટ્રી શીટર દારૂની હેરાફેરી કરનાર સામે હત્યાના પ્રયાસ જેવા અનેક ગુનાઓ પણ નોંધાયેલા છે. ભચાઉ ડિવિઝનના ડીવાયએસપી સાગર સાંબળાએ જણાવ્યું હતું કે આ કેસમાં થાર કાર અને તેમાં રાખવામાં આવેલ દારૂ બંને જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે બંને ગુનેગારોની ધરપકડ કરી છે. બંને સામે પોલીસ કર્મીઓની હત્યાના પ્રયાસ સહિત ગેરકાયદેસર દારૂની હેરાફેરીની કલમો નોંધાવવામાં આવી છે.